છે ને એ કુળદેવીને ખાતા નહીં.
ખમા મારી આઈ ખમા.
હા,
હાસુ માં હાસુ.
કદાચ સારું ખબર નહીં, બે નોમો બહાર પડે છે, બે નોમો બહાર આવ્યો છે હવે, બરાબર છે?
આમાં હમ આમાં
આ બે નોમો બહાર આવ્યો છે તો કદાચ માતા ત્યાંથી નીકળતી હશે, ત્યાંથી જ ઉત્પત્તિ થતી હશે, બરાબર ને?
આમાં આમાં આમાં
તો કદાચ હું એવું કહું છું, કદાચ કોયાજી કોણ છે?
આમાં ખરા. ખમા ખમા મારે. ધન છે માં.
કોણ છે?
ઓયા ભાઈ.
હા,
ધન છે માં, તમારા સતને લાખ લાખ વંદન મારી. હાસુ માં હાસુ.
પાક્કું?
હાસુ.
ત્યાં કદાચ એમ કહું છું, કદાચ કોયાજીની માતા થાય તો,
ખમા માં.
હે કોયા દાદાની માતા થાય તો મછોની મેલડી મછોની ઉગતા નહીં તો, હે?
હાસી હાસી. હાસી હાસી. હાસી.
અને કદાચ દાદો નેહાકો બેઠો બેઠો રાખતો હોય છે, કોયો દાદો નેહાકો નાખે તો, કદાચ કોયા દાદાની ઓળખ્યા ના હોય, કોયા દાદાને એમની ભક્તિને ધ્યાન ના આલ્યું હોય તો, અને એમને ભક્તિ કરવા નીકળી જાય હોય તો,
આમાં આમાં ભાઈ માં.
એમને માતાને માનવા જાય તો, કોયો દાદો તો તો હતા.
મોને માતા મોનીએ દાદા.
હે દાદાને મોનો છો?
મોનીએ.
તે જમ મોનો છો? કહો, શું હાલો છો?
નિવેદ આલીએ. કોરોના કોરોના આલીએ શ્રીફળ ને નિવેદ નિવેદ આલીએ.
હે સાચું બોલજો. શ્રીફળ ને શું
બાપડી ભરાય ને નિવેદ.
ગાયના દૂધનું? એ એમ ના થાય, એમ ના થાય, એમ ના થાય, એમ ના થાય.
હા, નિવેદ.
એ ભૂલા પડ્યા તમે, એ ભૂલા પડ્યા.
હાચું માં. હાચું.
કારણ કે કદાચ મારે માતાને એવું કેવું હતું, કદાચ એને આવું હતું, એમને મારા જોડે આવું હતું, અને એમને જાહેર કરવો હતો કે માં મારી વસ્તી મારી પેઢી આવી, મારા ઘરના સભ્ય આયા.
હા ખરું મારી.
કોણ કે છે આવું? કોણ કીધું? કોયા દાદા એ, કોયા જી, કોયા દાદા એ, કોયા જી કીધી.
ખમામાં.
તો કોયા જી આયા હશે તો કદાચ તમારી વચ્ચે આવીને બેસી ગયા,
ખમા મારી.
તમારી વચ્ચે આવીને બેસી ગયા, કમ્પ્લીટ જગ્યા લઈ લીધી કે માં પેલા હું, પછી કદાચ માતા આવશે.
ખમા મારી.
કદાચ માતા હું લવડાવું, કદાચ હું હોય ને મારી આ વસ્તીમાં કદાચ હું મારી જાગૃતિ ના થાય તો માતાની ના થાય, અને માતાની ના થાય તો આ વસ્તીનું સારું ના થાય, આ કુટુંબનું સારું ના થાય, બરાબર?
હા હાચું માં. ખરું ખરું.
પછી કદાચ હું કોયો લાકડી લઈને ઊભો થઈ જાઉં અને માથે કાપડ તો બંધ દઉં તો કદાચ કલ્યાણ થઈ જાય,
હા ખમા ખમા મારી. હાસુ માં હાસુ.
ભલું થઈ જાય અમનું. એવું કોણ? તારો દાદો કે છે, બરાબર ને?
ખરું માં. હાજી હાજી માં.
હા, તો ગાયનું જે કરો છો એ બધું એ ના શોભે. દાદા સુખડી અને કુલર આલો. શું આલો? સુખડી અને કુલર આલો.
એ આલીએ માં.
પણ સુખડી સુખડી આલો છો?
સુખડી આલીએ. હા.
સુખડી બાકી છે, બાકી છે. કંઈક ને કંઈક તમે આલો છો એમાં કંઈક ને કંઈક એ નારાજ હોય છે.
હવે એમાં જે કોયા દાદા ખરા ને એ મારા દાદા થાય છે, અમને પાછી પેઢી આગળ વધી જાય છે, અલગ થઈ જાય છે.
કઈ રીતના?
એટલે જે કોયા દાદા હતા એ અમારો પરિવાર, અમે એમના પરિવાર છીએ, એ અલગ પડી જાય છે પરિવાર.
અને આ કઈથી અલગ પડે?
હા, એટલે
હજુ હજુ કઈથી અલગ પડે? હજુ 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 જાઓ, હજુ જાઓ, કઈથી અલગ પડે?
એટલે
ચોથી પાડશો તમે. તમારે જો કેટલો પોટો છે મને કોહેડો. હે,
ના, બીજા ગામના નથી, ઘરના એક જ છીએ અમે.
એક જ ઘરના છે બાના, આ દીકરાઓ એક જ ઘરના છે, પણ એમણે કુટુંબ વસ્તી અલગ પાડી દીધી, કુટુંબ અલગ વસ્તી પાડી દીધી.
હા, કુટુંબ અલગ પડી જાય છે, વસ્તી અલગ પડી જાય છે,
આ બાજુ બાર ઘરો કરી નાખ્યો, પેલી બાજુ ચૌદ ઘરો ને પંદર ઘરો કરી નાખ્યો.
વસ્તી અલગ પડી જાય. હા, બરાબર.
બરાબર છે?
હા, એ અલગ પડી જાય.
એટલે એમ કે આપણે અલગ ને આપણે અલગ, અલગ પાડવામાં જ મર્યા હતા. તો ભેગા ચા ન થશો લ્યા, ભેગા ચા ન થશો?
એટલે એક સમાન જ છીએ અમે, અલગ નહીં.
તાને એક સમાન છો તો ભેગા ચા ન થશો?
એક અત્યારે અમારે જે અઠાવન ઘરનું કુટુંબ એક જ છે.
હવે જો આવડે કીધું દાદા હમણાં નહીં, દાદા મારાય થાય, માં મારાય દાદા છે, જાઓ. પેલો કે મારાય દાદા થાય, ચમ આવું નહીં કેતા?
સાચું.
ભલે ના હોય રોમ ભરોસે બોલાય.
એટલે હું હું તો માનું છું દાદાને, હું જ પહેલેથી હું જ સેવા કરું છું દાદાની, અને હું જ માનું છું.
તો તું કરું છું તો એ દાદો હોય કે તને એવું લાગે દાદો એ જાય છે, બધે ફરે છે બિચારો, શું કરે,
જતા હશે માતા.
બધે ફરે છે.
બરાબર
હે,
દેવ બની જાય તો કોઈ હક નહીં કરી શકે.
બરાબર
મારું કહેવાનું એમ છે એમ.
જાય ને, જાય ને.
બરાબર. હા, જતા હશે.
હા તો ગભરાઈ ગયા લે, આ તો ગભરાઈ ગયા.
દંડી લઈને ફરતા હતા તમારા હતા, પણ હવે સૌના થઈ ગયા.
હે,
બરાબર, જાય જાય જાય.
કે છે
અને કદાચ એમોય હું હજુ કઉ છું તમને, એમોય હજુ કઉ છું, કદાચ મેલડી તો મેલડી માતા છે, પણ કદાચ હું જોગણી માતા લઈને આવું,
આમાં
ખરી ખરી મારે, હાસી હાસી મારે, હાસી
કમાવાય
કદાચ હું જોગણી માતા લઈને આવું, કદાચ જોગણી માતા એ હોય, કદાચ બળિયાના બળહાની તમારા ખૂબ રામ છે.
ખરા મારે, હાસુ હાસુ મારે, હાસુ મારે.
કમાવાય.
માતાજી મઢ છે મારા દાદાનું, પૂજ્યું છે મારે,
હા, એમ
હા, કમા કમા
અત્યારે પૂજ્યું છે.
જોગણી માતા લઈને આવું ને તો કદાચ જોગણી માતા લઈને આવી હોય તો આગા પાછી ના થવા દો, તો એ કીધું વસ્તી જુદી પડે છે, જગ્યા અલગ પડે છે, તો કદાચ હું માતા જોગણી માતા લઈને આવું તો કદાચ વંશકાળ લઈને આવું તો કદાચ મોતી ડોહાની
હા, હા સર, હા, આ મોતી દ્વારી વાત છે મારે. બરાબર બરાબર. રામ રામ મારે, રામ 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 મારે.
ધન છે માં, ધન છે માં.
એની પેઢીની માતા જો તમે અલગ પાડતા જાઓ, અલગ પડી જાઓ, હવે જાઓ પાડી આલી રોમ, ખુશી થાવ, સુખ થાવ, જાઓ.
આમ આમ મારે રામ રામ મારી. આ મોતી પછીની પ્રજા છે મારી.
બસ એમ તમે ઝઘડતા હોય ને હું ભેગી કરવાની માતા છું, સુખી રહો, બધા ભેગા થાવ ને બસ મોજ મસ્તી કરો, જાઓ.
બરાબર બરાબર.
બાપ.
સાચું હાચું,
મારે તમારા મોજ ને મોજે જ જોઈ એવી માતા છો, આશીર્વાદ છે મારા, બરાબર?
હા, સાચું મારી,
અને કદાચ જોગણી માતા હોય ને તો જોગણી માતાને વધાઈને લઈ લેજો. મય
હા હા.
સાચું મારી.
બડિયાના માતાની છે, એના ખાતાની છે, બડિયા મહારાજ, બરાબર?
હા મારી,
બબરીક, બબરીકના ખાતાની માતા છે અને એમાંની હું બેઠી છું આ ગાદી પર, બરાબર?
હા, સાચું. હા મારી, રામ રામ મારી.
હા એમ,
મળશે મારી, મારા ઘરે મળ જરૂર છે મારી.
હા, પણ ચોખ્ખાઈ તમારે ઘેર રાખતા નહીં, ચોખ્ખાઈ રાખજો. હજુ કહું છું, દીકરીઓને આવવા જવાનું ખાસ ધ્યાન રાખજો.
બરાબર
એ જગ્યાએ દીકરીઓને ખાસ ધ્યાન રાખજો.
બરાબર.
ખાવા પીવા વાળા માંસ મટન ખાતા હોય ને તો મય પહેવાના જતા, દારૂડી આવે તો બે ફૂટ બે હજાર ફૂટ છેટા કાઢી મેલજો, બરાબર?
ના, નથી ખાતા મારે, નથી ખાતા. બરાબર
ત્યાં ભક્તિ એ તમારી હેડે જશે, નકે મફતિઓ બધું તણે જતું રહેશે,
બરાબર
ખરી વાત છે માં.
બરાબર ને?
બરાબર બરાબર
સાચું મારી.
તન પછી ભલે હવે આ ડોહાને આ ડોહાને આ દાદા દાદા આયા બધાને વધારી લઈ લો. હવે એમને લે છો ને તાન કદાચ પેલી માતાઓ થોડીક ઊભી થાય.
બરાબર
હા માં,
બરાબર.
એટલે હાલો છો, હું હાલો છો એની વાત હાલો છો, પણ વધાઈ લીધા કોઈ દાડો?
વધારી લેવા પડશે એમને એમ ડાયરેક્ટ નહીં પહોંચે.
વધાઈ લીધા એ તો ડાયરેક્ટ હાલો છો, ઓનલાઈન હાલો છો. એક વાત કહું, એક વાત કહું, હારું ચાલો હડો.
હા માં, સાચી માં.
તમને આને સમજણ આલું, હવે તમને સમજણ આલું કે દેવને રાજી કરવાની સમજણ આલું. જો કોઈ ના ખબર હોય તો કહી દઉં અત્યારથી. તમારા ઘેર કદાચ કોઈ મહેમાન આયા, તમારા ઘેર કોઈ મહેમાન આયા, ઉભા રહેજો, હું તમને કહું છું, આ તમારા સામે પ્રત્યક્ષ એક લાઈવ દાખલો મેલું છે, એક્ઝામ્પલ મૂકું છું.
વાતો ના કરશો. ખમા મારી.
તમારે કોઈ કોઈક મહેમાન આયા, તમે બોલ્યા કે ના બોલ્યા
બોલે બોલે.
એ વાત પછી કહું છું તને. તમે બોલો કે ના બોલો, પણ તમારે મહેમાન આવે એટલે બોલવું તો આવકારો તો આલો, ચા આવો આવો બેસો બેસો, ચા પાણી કરો, ખાઓ, જમીન જવાનું થાવ, હમણાં જતા નહીં, નાઈટ રોકાજો, સવારે જજો જજો, આવું કશું નહીં કહેતા, કહો છો ને?
પડશે. ખરું માં. હા માં,
પણ કદાચ તમે કદાચ આયા અને ના બોલ્યા તો એવો મનમાં હે ને આટલી આવડી આવડી ભોળે પછી તમને કે ના લાયક ના કશું નહીં તો સાતો નહીં, પણ બોલવું તો હતું,
ખરી વાત છે માં.
બરાબર
બરાબર? એમાં પાછો એને ઉભરાન ચડે ને એટલે પચીસ હગોન કે એવો કેટલા પચીસ હગોન કે તો હજી એનું ઉભરાન પાછું પડે ના પેટમાંથી, બરાબર?
નહીં ખમા મારી, સાચી વાત છે.
એમ તમે પણ એમોના છો કે કંઈક જાઓ ને કોઈ માન સન્માન ના મળે ને તો ઉભરાન ચડે તમારામાં, એ લેવા દે ખોટો છે, એમ કે તો જવાય ના, એમ કે તો જવાય ના, કોઈ ખારા છે બોલ્યો ના મન તો એનું કઈ ખાઈ ગયો એને લઈ લીધું એમ નહીં કહેતા આવું કહો છો ને?
ખમા ખમા મારી. સાચું માં. હા માં, થાય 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 માં.
એમ આપણા ઘરમાં કોઈ દેવ હોય, આપણા વડવાઓ છે, આપણા બાપ દાદા, એમને વધાઈ લેવાના મને કે દાદા આવો, હું બેઠો છું, તમારો દીકરો બેઠો છું, હવે આવો, આજે હું બેઠો છું તમારો દીકરો,
બરાબર
ખરું માં.
બરાબર?
બરાબર.
બીજું, એ તળિયાના જે દેવ છે, તળિયાના દેવનો વ્યવહાર કરવો જરૂરી છે. દેવ બેહાડવાથી.